ભાઈ, હાલ ને હાલ ઘેર હેડ.
ભાઈ, ઘેર હું કોમ છે? મારા હાલ કોમ છે હારું.
મી ઘેર પંચાયતે બોલાયા છે. આપણા ઘર ને જમીન બે જુદું પાડી દેવાનું છે.
બોલાવાની શું જરૂર હતી તે?
જો ભાઈ, પંચાયતે બે કઈને બધું જુદું પાડીએ ને તો ભવિષ્યમાં ઝઘડા ના થાય.
જે મારા નોમું ઘર, જમીન, મિલકત છે એ હું તાર નોમું કરી દઈ, એમાં પંચાયતની શું જરૂર છે?
ઘર ને જમીન બધું માર નામે કરી દે તો તમે શું રહો તાન?
હું હું તાર ભેગું રહે, તું માર ભેગો રહે છે એ હું તાર ભેગો રે. ના ભાઈ, માર બે દાડા બહાર જવાનું છે તે તું ગામમાં પોણી વાળી આવજે ખેતરમાં.
મોટા ભાઈ, આ બધું કામ કરવાનું મન નહીં કહેવાનું, આપણને આ બધું ફાવતું નહીં. જમીન ની મિલકત બધું તમારું નામે છે ને, કોમે બધું તમારે જ કરવાનું. આ જમીન જાહેરાત માર નામે થઈ જાય તો તમે તો કશું કામ જ નહીં કરવાનું પછી.
એવું હું બોલું છું ને ના, તને કોમ કરવાનું તો મન થતું તો નહીં. તું ચિંતા ના કર, બધું કોમ હું કર લે, તું માલિક બનીને રહેજે.
અરે મોટા ભાઈ, હું તમારા માટે સેવું સેવું વિચારતો હતો ને તમે મારા માટે આટલું બધું સારું વિચારો છો, મને તો ખબર જ નહીં.
ભાઈ ભાઈ નો સંબંધ તો લોહીનો સંબંધ કહેવાય. જમીન જાયદાદ માટે ભાઈઓ ભાઈઓ જુદા પડ્યું એ બહુ ખોટું છે.
હા ભાઈ, હું એક કામ કરાવું.